નમસ્કાર દર્શક મિત્રો, Tapobhumi Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ T G Nમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ થાય એ બાબતે હવે ન્યૂઝ વેલ્યુ ગુમાવી દીધી છે. જ્યારે અખબારમાં મોટા અક્ષરે સમાચાર આવે કે પનીરમાં એંસી ટકા ભેળસેળવાળું વેચાય છે, એ દિવસે પનીરની સબ્જી ખરીદનારાઓની સંખ્યામાં લેશ માત્ર ઘટાડો થતો નથી. જ્યારે નકલી ઘીની ફેક્ટરી પકડાય, જ્યારે માવાની અંદર ટેલ્કમ પાવડરની ભેળસેળ પકડાય, ત્યારે મીઠાઈની દુકાનો ઉપરની જે લાઈનો હોય છે એ ઓછી થયેલી ક્યારેય સાંભળી નથી. જ્યારે કોરોના હતો ત્યારે અખબારો ઘણી બધી ગાઈડલાઈન આપતા હતા, ત્યારે પણ શાક લેવા નીકળતી મહિલાઓ પાણીપુરીની લારીએ એટલી જ માત્રામાં દેખાતી હતી. કેટલાક ગલ્લાઓ ઉપર તો લાઈનો લાગતી હતી ને આ જે ફોટાઓ છે એ અખબારોમાં પણ પ્રસિદ્ધ થઈ ચૂકેલા છે. એટલે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ એ કદાચ લોકોને હવે કોઠે પડી ગઈ છે, પરંતુ હવે હદ તો ત્યાં થાય છે કે દવાઓની અંદર ભેળસેળ થવાનું ચાલુ થયું છે, નકલી દવાઓ વેચાતી ચાલુ થઈ છે અને કફ સિરપ, બાળકોને શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, અત્યારે તમે જુઓ કે શરદી ઉધરસનો વાયરો છે, નવરાત્રિ દરમિયાન આ બાબત વધી જતી હોય છે, ડબલ સિઝન હોય છે, નવરાત્રિના કારણે રાતના ઉજાગરા હોય છે, જુદી જુદી વસ્તુઓના રોજ નાસ્તા થતા હોય છે. આ બધી બાબતોના કારણે શરદી ઉધરસ એક સામાન્ય બાબત બની ગઈ હોય છે અને એનો ચેપ બાળકોને લાગતો હોય છે અને બાળકોને શરદી ઉધરસ મટાડવા માટે જે કફ સિરપ પીવડાવવામાં આવે એથી એના મૃત્યુ થતા હોય છે. આ બાબત ખૂબ જ ગંભીર છે, કેમ કે આમાં જે ચોક્કસ માત્રાની દવાઓ છે એનું મિશ્રણ એવા પ્રકારનું છે કે જે બાળકની કિડની ઉપર સીધી જ અસર કરે છે. રાજસ્થાનમાં આવા અગિયાર બાળકો અને મધ્યપ્રદેશની અંદર ચાર બાળકોના કરુણ મૃત્યુ થયા છે સિરપના કારણે. હમણાં જ મધ્યપ્રદેશમાં બે બાળકોના મોત થયા, એમાં એક બાળકનું મૃત્યુ ભોપાલની હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું છે. હવે આ જે મધ્યપ્રદેશમાંથી આ જે બાબત ઊભી થઈ છે ભેળસેળની, એમાં જે તત્વો ઉમેરાતા જાય છે, જે માનવ જિંદગી સાથે જે ચેડા કરે એવા તત્વો છે, એની સામે કડક હાથે સરકારે કામ લેવું જોઈએ અને જો કાયદામાં જોગવાઈ ના હોય તો એવા કાયદા ઘડવા જોઈએ, કારણ કે આ માનવ જિંદગી સાથે ચેડા કરનારી બાબત છે અને આ બાબત સહેજ પણ ચલાવી લેવી ના જોઈએ એવી લોકોની અંદર મોટા પ્રમાણમાં માગ ઉઠવા પામી છે. મધ્યપ્રદેશમાં છોતેર દવાઓ નકલી મળી છે, જેમાં પેરાસિટામોલ ને પછી અલગ અલગ પ્રકારના ઇન્જેક્શન, ઝાડા ઉલટી વખતે પીવાની જે ડૉક્ટર સલાહ આપે છે એ ઓઆરએસ, આંખમાં આંજવાની ટ્યુબ, કેલ્શિયમની દવાઓ, ફેસ વોશ, આ આ બધાની જે બજારમાં વેચાતી દવાઓ છે એમાં ક્યાંક નકલી મળી આવી છે, ક્યાંક ઉતરતી કક્ષાની મળી આવી છે. હવે ઇન્દોર પછી જે મધ્યપ્રદેશના જે મહત્ત્વના શહેરો છે કે જ્યાં મેડિસિન બનાવતી ફેક્ટરીઓ છે, ઇન્દોર છે, પીથમપુર છે, દેવાવત છે, ઉજ્જૈન છે, ભોપાલ છે, રતલામ છે, ગ્વાલિયર છે, ત્યાંની બનાવેલી દવાઓ સામે પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. જાન્યુઆરીથી ઓગસ્ટ દરમિયાન સત્યાવીસ કંપનીઓની છોતેર દવાઓ નકલી અથવા ઉતરતી કક્ષાની કે ભેળસેળવાળી જણાય છે અને આ બાબત અત્યંત ગંભીર છે. અને આ અંગે ત્રણ રાજ્યોને સલાહ આપવામાં આવી છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત, કે ભાઈ આ કફ સિરપ અંગે જાગૃત થઈ જજો. એમપીમાં એક જે કફ સિરપ મળે છે જેનું નામ કોલ્ડ ડ્રિંક છે, એ પીવાથી બાળકોના મૃત્યુ થાય છે. સિંદવાડામાં બે બાળકોના મૃત્યુ થયા છે. અને જે આ તામિલનાડુની અંદર આ સિરપની જ્યારે તપાસ કરવામાં આવી અને એનો રિપોર્ટ આવ્યો ત્યારબાદ મધ્યપ્રદેશ સરકારે આ જે કોલ્ડ ડ્રિંક નામનું જે સિરપ બનાવે છે એ શ્રીસન નામની કંપનીની તમામ દવાઓ ઉપર હાલ પ્રતિબંધ ફરમાવી દીધો છે. હવે તામિલનાડુ જ્યારે આ દવા મોકલાઈ તપાસ કરવા માટે, એ દરમિયાન જો આ દવાના વેચાણ ઉપર રિપોર્ટ આવે ત્યાં સુધી પ્રતિબંધ ફરમાવી દીધો હોત તો ઘણા બધા બાળકોની જિંદગી બચી શકી હોત. સરકારી તંત્ર છે એ સરકારી રાહે ચાલવા માટે જે ટેવાઈ ગયેલું છે એની સંવેદનશીલતા એટલી નથી હોતી, જેનું નુકસાન છે એ પ્રજાજનોએ ભોગવવું પડે છે. શા માટે ત્યાંની સરકારે જ્યારે તામિલનાડુની અંદર આ સિરપ છે એ તપાસ કરવા માટે મોકલ્યો, શંકાસ્પદ હતો માટે તો એ તપાસ કરવા મોકલ્યો, તો એનો રિપોર્ટ આવે એ દરમિયાન એનું વેચાણ શા માટે બંધ ના કરાવ્યું? જો બંધ કરાવ્યું હોત તો ઘણા બાળકોની જિંદગી બચી શકી હોત. ગુજરાતમાં પણ આ અંગે તપાસનો આદેશ અપાયો છે. જોકે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનું કહેવું એવું છે કે બાળકોના મૃત્યુ પછી શંકાના ઘેરાવમાં આવેલી કંપનીઓ રાજ્યની માલિકીની દવા ખરીદતી સંસ્થા Gujarat Medical Services Corporation Limited જે વસ્તુઓ ખરીદે છે, જે મેડિસિન ખરીદીએ છે, એની યાદીમાં આનો સમાવેશ થતો નથી. એટલે એટલા પૂરતી આપણને ચોક્કસપણે રાહત છે. આપણો આવો આપણે સાંભળીએ ઋષિકેશભાઈએ શું કહ્યું.
से पता चला है कि राजस्थान और मध्य प्रदेश में।
कफ सिरप की जो दवाएं बच्चों को दी जाती है उसकी वजह से बच्चों की मौत हुई। राजस्थान में और मध्य प्रदेश में, राजस्थान में डेक्स्ट्रोमेथाप्रोन और मध्य प्रदेश के अंदर श्रेसान कफ सिरप, श्रेसान कंपनी का कोल्ड्रिफ कफ सिरप के द्वारा ऐसे मृत्यु पाए गए हैं, ऐसी जानकारी मिली है। राज्य सरकार ने इसी बात का संज्ञान लेते हुए आरोग्य विभाग ने सूचनाएं जारी की है और साथ में ये भी पता किया कि इस कंपनी की कोई दवा हमारे जीएमएससीएल के द्वारा सरकार द्वारा खरीदी जाती है कि नहीं जाती है, उसमें ये दोनों कंपनी हमारे बायर लिस्ट में नहीं है, हमें हमने उनको एम पैनल भी नहीं किया है। लेकिन एहतियात बरतते हुए कफ सिरप के अंदर जितने भी कफ सिरप है इसमें इसमें जो पाए गए कंटेंट्स है, मॉलिक्यूल्स है, इस प्रकार की दवाएं है कि नहीं उसकी भी तपास, उसकी जांच करने के आदेश दे दिए।
હવે સવાલ એ આવે છે કે રાજ્યની મેડિકલની જે સંસ્થા છે આ નથી ખરીદાતી, પરંતુ એ પણ તપાસ કરવી જોઈએ કે આ બધી જે કંપનીઓ છે જે શંકાના ઘેરાવમાં આવેલી છે એની એજન્સીઓ ગુજરાતના કયા કયા મેડિકલ એકમો પાસે છે અને એ દવાઓ ક્યાં ક્યાં વેચે છે, એનું વેતરણ વિતરણ કેટલા પ્રમાણમાં છેલ્લા સમય દરમિયાન થયું છે, કયા ડૉક્ટરો આ દવાઓ પ્રિસ્ક્રાઇબ કરે છે, આ બધી બાબતની તપાસ ચોક્કસપણે થવી જોઈએ. અને એટલી બધી સંવેદનશીલ બાબત છે કે તાત્કાલિક આ અંગે સરકારે પગલાં લેવા જોઈએ અને ફૂડ્સ એન્ડ ડ્રગ્સ ખાતાને ખરેખર આ બાબતમાં દોડાવવું જોઈએ. હવે રાજસ્થાન સરકારે છે એણે કેસોન ફાર્મા દ્વારા જે સપ્લાય કરવામાં આવતી ઓગણીસ જેટલી દવાઓ છે એના પર પ્રતિબંધ ફરમાવી દીધો છે અને કોલ્ડ ડ્રિંક અને નેક્સ્ટ્રો ડીએસ આ જે કફ સિરપ છે એનો જે બાળકોની કિડની ઉપર ગંભીર અસર થાય છે એ બાબતે પ્રજામાં જાગૃતિ કેળવાય એ માટેના પ્રયાસો એમણે હાથ ધર્યા છે. હવે આપણે વાત કરીએ કે રાજ્યની અંદર જે દવાઓના ઉત્પાદકો છે એના દ્વારા બનતી દવાઓ એની અવારનવાર તપાસણી થવી જોઈએ અને થતી પણ હશે, પરંતુ સાથે સાથે જે આયુર્વેદના નામે સિરપ વેચાય છે કે જેની અંદર આલ્કોહોલનું પ્રમાણ વધારે હોય છે, આ બાબતે આપણા તંત્રો કેટલા બે જવાબદાર અને બિનસંવેદનશીલ છે એનો હું દાખલો આપું છું. એક મીડિયાની અંદર આ અંગે અમે ડિબેટ કરી હતી. આ સિરપ છે પાનના ગલ્લે વેચાય છે એવું પણ અમે કહ્યું હતું અને એ જ પ્રકારના સિરપ પીધા પછી આણંદ નડિયાદમાં મિની લઠ્ઠાકાંડ સર્જાયું હતું, એ બાબત ભૂલવી ના જોઈએ. એટલે આવી જે જે બાબતો હોય એ બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ ખાતાએ સંવેદનશીલતા બતાવવી જોઈએ અને તાત્કાલિક એને બધું બંધ કરવું જોઈએ. ઈચ્છીએ કે આવા જે સિરપ છે જે બાળકોની કિડનીને ગંભીર અસર કરે છે તે આપણે ત્યાં વેચાતા ના હોય અને વેચાતા હોય તો મેડિકલ સ્ટોરવાળાએ તરત જ એને પોતાની વિવેક બુદ્ધિથી એને વેચવાનું બંધ કરી દેવું જોઈએ. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.